નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ નગરપાલિકામાં રાજકીય હડકંપ. ભાજપના વરિષ્ઠ નેતા રાજેશ ભાઈનું કાઉન્સિલર પદેથી રાજીનામું. પૂર્વ પ્રમુખે વહીવટમાં ઢીલાશનો આક્ષેપ કરી Vadodara રિજનલ કમિશનરને રાજીનામું સોંપી દીધું. દાહોદ નગરપાલિકામાં રાજકીય ખળભળાટ મચી ગયો છે. વોર્ડ નંબર 2ના ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રાજેશ સહેતાઈએ કાઉન્સિલર પદેથી રાજીનામું આપી દીધું. તેમણે રિજનલ કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી Vadodara ને રાજીનામું વોટ્સએપ અને રૂબરૂ મોકલી આપ્યું. રાજીનામાનું કારણ જણાવતા તેમણે કહ્યું કે નગરપાલિકાના વહીવટમાં પકડ ન હોવાથી અને કાઉન્સિલર તરીકે ફરજ નિભાવવામાં અસમર્થતાને કારણે મેં રાજીનામું આપ્યું છે. 36 કાઉન્સિલરોમાંથી 34 ભાજપના અને 2 કોંગ્રેસના છે. 2.5 વર્ષ માટે નીરજ દેસાઈને પ્રમુખ બનાવવાના નિર્ણયથી ભાજપના કેટલાક સભ્યો નારાજ હતા. આ મુદ્દે Gujarat પ્રદેશ ભાજપના નેતાઓને વારંવાર રજૂઆત કરવા છતાં પ્રમુખ નથી બદલાયા. Gujarat પ્રદેશ ઉપાધ્યક્ષ અને મધ્ય Gujarat ના પ્રભારી ગોરધન ઝડફિયાએ કાઉન્સિલરો સાથે સંવાદ કરી મામલો શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સહેતાઈના રાજીનામાએ ભાજપની આંતરિક રાજનીતિ પર નવા સવાલો ઊભા કર્યા છે. આ ઘટનાએ દાહોદના રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બનાવ્યો છે અને નગરપાલિકાના વહીવટ તેમજ ભાજપની આંતરિક ગતિશીલતા પર પ્રશ્નો ઉઠી રહ્યા છે.